લાખણકા ગામના વૃદ્ધ સાયકલ ઉપર જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત સર્જાતા ગંભીર ઈજાઓ થતાં તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. લાખણકા ગામ નજીક રહેતા પથુભા બનેસી ગોહિલ તેમની સાયકલ લઈને આવી રહ્યા હતા ત્યારે બસ સાથે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં પથુભા ગોહિલને ઈજા થતાં 108 સેવા મારફતે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
મોબાઈલમાં નહીં આવ્યો હોય?
આવ્યો હશે, આવ્યો હશે મોબાઈલ.
હા.
મોબાઈલ આવી ગયો બસ વાળા.
હા, લક્ઝરી કાંક એવો હતો.
શું હતું?
હા.
શું હતું? કઈ ગાડી હતી? નામ લાવો ને, એટલે એવું એમાં શું છે બીજું? નામ શું છે?